ધકે ધકે લેજો લેજો કેમેરામેન, ધકે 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 ધકે. તો કબૂતરભાઈ તમે રહ્યો ત્યાં તમારા હાટું હું ખાવાનું લઈ આવું છું. તો શું ઓલા ધાબા ઉપર ઓલો ડાગલો કેમ કરે જો. તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો? કારણ કે હું આવી ગયો છું તમારા માટે એક નવો વ્લોગ લઈને. અને અત્યારે તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે. પહેલાં આપણે સૌ પ્રથમ સુરજ દાદાના દર્શન કરી લઈએ અને ઘડિયાળમાં હું બતાવી દઉં કે અત્યારે કેટલા વાગ્યા છે. નવ ને કેટલી થઈ, ઓગણચાલીસ થઈ ગઈ છે. સુરજ દાદા જોવો કંઈક આવી રીતના દેખાય છે. અહીં ઉપર વહી આવ્યા છે. આવો બેસ્ટ વ્યૂ છે. હજી તમને ઉપરથી પણ બતાવું કે ઉપરથી કેવું લાગે છે આપણું સુરત ને અત્યારે વાતાવરણ કેવું છે ને જોવાનું છે આપણે. ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો. એ શું બનાવો?
ફેરફેર
ફેરફેરનું કામ ઉપાડ્યું એમ ને?
ફેરફેરનું કામ ઉપાડ્યું અટાણ નવરાઈનું થઈ જાય ને તડકા પડે છે તે.
ઓ હે, હા,
આવું તો કંઈક કરવું જ જોઈએ.
જો
આવું પડે ને ધાબે જવું જોઈએ.
આને કઈ રીતે ઉપાડો? આ તો બાપ ગરમ છે.
ગરમ છે એટલે ને પકડીને જવું જોઈએ ગમે એમ કરી.
કઈ નહીં મિત્રો, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો. ત્યાં સુધીમાં મારે બે હાથે તો કઈ રીતે, એક હાથે ફોન પકડવો કે આ પકડવું, એટલે બે હાથે આ પકડવું જોઈશે ગાભા પકડી. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહ્યો અને અત્યારે હું તમને ઉપર જઈને બતાવીશ. તો ચાલો લેજો, ધકે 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 લેજો લેજો કેમેરામેન, ધકે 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 લેજો. ધકી ગયો. હા હા, ધકી ગયો. મિત્રો આવો સાળો કોઈ દી નહીં કરતા હો. ધકી ગયો ભાઈ, પાણી રેડવું જોઈશે. ધકી ગયો, ફૂલ ધકી ગયો. હા, બહુ ગરમ હે. હા, ધકી ગયો ધકી ગયો. મિત્રો આવો સાળો ક્યારેય નહીં કરતા હો. કેટલું ગરમ છે જોવો તો ખરી. હા, એ વાતાવરણ જો, હું તમને વાતાવરણ પેલા બતાવી દઉં. ફેક્ટરીનો ધુમાડો ને આ તો જો, આ બિલ્ડિંગ એ તો જો કેટલું ઓલું દેખાય ધુમાડો. ધુમ્મસ શિયાળામાં હોય, ઉનાળામાં ધુમ્મસ ન હોય. શિયાળામાં તો આ બધું દેખાય ને એટલું ધુમ્મસ હોય. આજે પાછું મારી માએ ફેરફેરનું કામ ઉપાડ્યું છે. હેરો હેર મારા વાળ બહુ મોટા થઈ ગયા છે, કપાવા જોઈશે. શું કેવું તમે કોમેન્ટ કરી દેજો, વાળ કપાવી નાખું કે હજી વધારું? રીતનું કંઈક પાણી ને બધું રાખવું પડે, પછી વાડીએ ઘડીએ હેઠે કોણ જાય. તો મિત્રો જો આ બાજુ મારી માએ વેફર હુકવી દીધી છે આવી રીતની કંઈક બનાવીને. તો મિત્રો જો આવી કંઈક ડબલ કલરની છે, આ સફેદ કલરની છે અને આ કેવો કલર છે?
સફેદ છે કેસરી.
કેસરી. એ કઈ રીતે બનાવ્યું? એના લોટની છે આ?
ચોખાના લોટની બીજું છે ને હોય.
ઠીક, બીજા લોટની નથી બનતી, ચોખાની જ બને.
બસ ચોખાની બને, ઘઉંની બને, ચોખાની બને, સાબુદાણા નાખે તો એ બને, બધી બને.
હા
જેની બનાવો એની બધી બને. પણ આવડવું જોઈએ મૂળ તો ખીસી બનાવતા તો થાય, નકર તો હાદેડો નાખવાનો રે બધો.
મિત્રો અહીંયા જો બે કબૂતર પણ આવી ગયા છે.
બે નહીં ત્રણ, એક તો આ બાજુ લાગે. એ પેલા ખીસી ખાવા આવ્યા કે હું? કબૂતરને ખબર પડી ગઈ કાનાભાઈ ઉપર વ્લોગ ઉતારતા લાગે. હાલો કે આપણે જાય તો આપણે શૂટિંગમાં આવી જાય, એટલે આવ્યા. સમજાઈ ગયું, લઈ લો લઈ લો, હાલો શૂટિંગમાં આવી જાવ બધા. એટલે વાહ, એ એક ઓલાની શૂટિંગમાં લેવું જોઈશે. તો કબૂતરભાઈ તમે રહ્યો ત્યાં તમારા હાટું હું ખાવાનું લઈ આવું છું. તો ચાલો મિત્રો આપણે હેઠેથી એના માટે સાઈન લઈ આવીએ છીએ ખાવા માટે. કબૂતરને કંઈક આપણે આપવું તો જોઈશે ને બિચારાને. ચાલો તો મિત્રો આપણે નીચેથી લઈ આવીએ. જાઓ હેટકો ભરજો. કબૂતરને સાઈન તો ખવડાવી જોઈશે ને, ઘઉં ખાય એમ ને.
ઘઉં ખાય.
મિત્રો કબૂતર માટે સાઈન લાવ્યો ને તો કબૂતર વહી ગયા. બોલો હવે જોવું જોઈશે કબૂતર જ્યાં છે, એકેય કબૂતર છે નહીં. અહીં જતા ક્યાંક ઉડી ગયા લાગે. કાંઈ વાંધો નહીં, આપણે એમને માં નાખી દે, એવું જરૂરી થોડું છે કબૂતર હોય તો જ ઓલું કરે. હા ઉપર નાખી દે, ભાવશે તો આવશે જરૂર જરૂર. અહીંયા હાલે તી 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 તી. કબૂતર હોય ને કબૂતર, એને આપણે એની ભાષામાં તી તી કરવું પડે. તી તી કરીએ ને એટલે એની ભાષા કહેવાય, તો એ આવે ખાવા એમ છે. જો ઓલા ધાબા ઉપર ઓલો ડાગલો કેમ કરે, જો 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 હુઈ ગયો. એ મને ભાળી ગયો ને તો હુઈ ગયો. જોયું, મને ભાળી ગયો ને તો હુઈ ગયો. બોલો મિત્રો, જો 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 પાછો ઊભો થયો, જો ભાગ્યો, બી ગયો એને. તો મિત્રો હાલો હવે આપણે આમ જઈને જોઈએ ફેરફેરનું કામ કેટલે પહોંચ્યું છે. ઓહો, ફેરફેરનું કામ તો જાજુ આગળ પૂગી ગયો. અહીંયા મારા સંધ્યા ભાભી આવી ગયા લાગે. એ શું કરો હે?
આ જો ફેર ફેર બનાવીશ.
હા
જય માતાજી બધાને.
હા, ફેરફેર બનાવવાની મજા આવે કે?
હા, મહેનત કરીએ.
હા. તો મિત્રો આવી રીતે કંઈક ફેરફેરનું કામ એટલે સુધી પહોંચ્યું છે. જો અત્યારે મારા ભાભી બનાવે છે, પહેલાં મારા મા બનાવતા ને એની પહેલાં હું બનાવતો, આમ બધા વારા ફરતી વારા ફરતી બનાવીએ તો વહેલા હેર કામ ઉકલે ને આપણને. કોઈક તાળું મારીને વહી ગયું લાગે. નીચે આવ્યો તો નીચે તો કોકે તાળું મારી દીધું. પણ જાવું ક્યાં આવે? હું તો કહું નીચે જઈને બેહું જ, ત્યાં કોકે તાળું મારી દીધું.
ચાવી હું અહીં લઈને આવી.
એવું છે. ચાવી અહીં લઈને એ આવ્યા હતા, ખુલી ગયું. લ્યો જો મિત્રો હાલો આપણે છે ને શરબત બરબત કંઈક ફ્રીજમાં હોય તો જોઈએ કંઈક. કે લાગતું નથી શરબત, ખાલી બનાવ્યું હતું પડ્યું હોય તો. ઓહ અહીંયા ભેરો લાગે એ મોટો. શરબત લઈ જવાનું છે મિત્રો ઉપર પીવા માટે.
મારા ભાભીની બધા કામ કરે અને શરબત તો પાવું પડે ને. હજી એક ગ્લાસ લઈ જવો જોઈશે. બીજો ગ્લાસ કયો લો? આ લો કે આ લો? હા, લઈ લો. બે ગ્લાસ થઈ ગયા. હાલ્યો, આ શું લાવ્યો ખબર છે તમને? હે, તમે કહી દો શું હોય છે?
શું લેવા? પાણી પાણી લેવા.
હે, કેવું ટાઢું કે? તો હાલો તમને ભરી દઉં, તમે શાખો પછી કહેજો આ શું છે નહીં.
હા, ઠંડુ.
અલ્યો પીવો. શું છે પાણી?
તો શરબત છે.
શરબત છે?
હમ.
છેતરાઈ ગયા, છેતરાઈ ગયા બોલો.
મને તો એમ કે પાણી હશે, તમે શરબત બનાવીને લાવ્યા.
હા, મેં બનાવ્યું અત્યારે તરત બનાવીને જ લાવ્યો લ્યો.
એવું છે.
હા, તમે તમારા ઘરે અમને લીંબુ શરબત પાતા ને એટલે અમે તમને લીંબુ શરબત પીવરાવીએ.
એવું ન હોય, અમને ન પાવાનું હોય.
પાવું તો પડે ને. હવે અમુકને એ આપણને લીંબુ શરબત બનાવીને પીવરાવે કા?
હમ.
તડકાના બિચારા કામ કરતા હતા એટલે લીંબુ શરબત તો પાવું પડે ને, એટલે નીચેથી લીંબુ શરબત લઈ આવ્યો. એ રીતના કંઈક બનાવી નાખી છે. આ ગોળ ગોળ પાપડ પણ બનાવ્યા છે. મારો આઈફોન મિત્રો ફૂલે ફૂલ ગરમ થઈ જશે હવે, એટલે આપણે પહેલાં એને પંખો ચાલુ કરી દઈએ, પંખાને ફાસ્ટ કરી દઈએ. અને હવે ઘડીક એને છે ને ઠંડો થવા મૂકવા જોઈશે, કારણ કે ઉપર આપણે વિડીયો વ્લોગ બનાવવામાં છે ને ગરમ થઈ ગયો છે ને આઈફોનમાં તો આ સમસ્યા રહે જ છે ગરમ થવાની. તો હવે ઘડીક એને ઠંડો થવા મૂકી દો. અને મિત્રો અત્યારે તો માણાય ગરમ થઈ જાય તો પછી ફોનનો તો શું વાક. ઘડિયાળમાં જો અત્યારે સાડા બાર વાગી ગયા છે ને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે તો ફરાળ કરવાની છે. આપણે ફરાળમાં પણ તમે જાજુ બનાવી નાખ્યું લાગે, હું માપે આપો નકર પછી મારે પાછું હાંજે નહીં ખવાય.
ખાવું જ જોઈએ ને.
ફરાળ કરવાનું છે, કઈ જમવાનું નથી.
ફરાળ એમ જ હોય ને.
તો મિત્રો હવે પહેલા ફરાળ કરી લઈએ અને મળીએ પાછા થોડી વાર પછી આપણે. તો ચાલો કન્ટિન્યુ તમે વ્લોગમાં બનેલા રહેજો. મિત્રો અહીંયા રૂમમાં બહુ તડકો આવતો હતો ને તો મેં જો અહીંયા બારી પાસે જો આ રીતનો કંઈક પડદો ઓલો શું કહેવાય આપણે હેઠે પાથરવાનો આવે ને એ અહીંયા બારીએ બાંધી દીધું છે. જો આ રીતનો તડકો બહુ આવતો અહીંયા બારીએથી, એટલે આ રીતનું કંઈક કરી નાખ્યું છે. ને આપણે આમ જો કઈ રીતે આમ રૂમનું ડેકોરેશન કંઈક આવી રીતનું બનાવી નાખ્યું ને.
ધરાઈ ગયો ને મિત્રો, હવે તો ટાઢો ટાઢો એવો પવન આવે છે રૂમમાં. હા, કેવા વટકાર આવ્યો, વિચાર કરો. આ વાર રહે ને ત્યારે આપણને આ એક ફાયદો થાય, કાયમ સારું સારું ખાવા મળે. એમાં પ્લસ પાછા મારા ભાભી આવ્યા, તે તો કાયમ નવું નવું ખાવાનું બનાવે છે, તો આપણે નહોતું ખાવું તોય ખવાઈ જાય છે કાયમ. મને એવું લાગે પાછો મારો વજન વધી જાય આવું વારમાં, આવું કાયમ સારું સારું ખાઈ રહી છે ને તો. દિવસે આવી રીતની કંઈક ફરાળ હોય ને રાતે પાછું કંઈક ખારામાં સારું ખાવાનું હોય, એટલે આવું બધું કાયમ મારા ભાભી હવે આવ્યા છે તો બધું નવું નવું બધું બનાવ્યા કરે ને આપણે તો પછી ના ખાવું હોય તો ખવાઈ જાય એવી રસોઈ બનાવે ને એટલે. ને અત્યારે તો જો પંખો ફરવા માંડ્યો ને હવે મિત્રો મને આવે છે ઊંઘ, તો પહેલાં હું એડિટિંગ કરી લઉં ને પછી હું સૂઈ જાઉં. તો કાંઈ નહીં મિત્રો, મારો આજનો આ વ્લોગ તમને ગમે ને તો એક લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બધાને જય માતાજી.